મંદિરમાં જવાના પાંત્રીસ ફાયદા નંબર એક મંદિરની ઘંટડીને સાત સેકન્ડ સુધી વગાડવાથી અને તેની ટંકાર પર ધ્યાન કેન્દ્રિત કરવાથી આપણું મન તમામ સાંસારિક વિષમતાઓથી દૂર થઈ પ્રભુના ચરણોમાં અર્પિત થઈ જાય છે નંબર બે જ્યારે આપણે મંદિરમાં આરતી અને કીર્તન દરમિયાન તાળીઓ પાડીએ છીએ ત્યારે આપણને આ એક્યુપ્રેશરની સ્વાસ્થ્ય લાભ મળે છે નંબર ત્રણ આરતી કર્યા પછી આપણને દંડવત કરીને માથું ધરતીને સ્પર્શ કરીએ છીએ તેનાથી આપણો અહંકાર ખતમ થઈને ધરતીમાં જાય છે નંબર મંદિરની ભૂમિને સકારાત્મક ઉર્જાનો વાહક તરીકે માનવામાં આવે છે આ ઉર્જા ભક્તોમાં પગ દ્વારા જ પ્રવેશી શકે છે તેથી જ આપણે મંદિરમાં ખુલ્લા પગે જઈએ છીએ નંબર પાંચ મંદિરે જવાથી સવારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગવાનો નિયમ બને છે સવારે વહેલા ઉઠવાથી આપણે આપણી નિત્ય કર્મ જેમ કે ઉષાપાન શૌચ દંત ધાવન સ્નાન વગેરેથી નિવત થઈ જઈએ છીએ નંબર છ આરતી દરમિયાન ચાલીસાનો પાઠ કરવાથી આપણી વાણીમાં દિવ્યતા આવે છે ઓમના ઉચ્ચારણથી આપણું ચિત્ત એકાગ્ર થાય છે ત્યારબાદ નંબર સાત આરતી કર્યા પછી શંખ વગાડવામાં આવે છે જે શ્રદ્ધાળુઓ માટે ખૂબ જ સુખદાય તથા સ્વાસ્થ્યવર્ધક હોય છે નંબર આઠ મંદિરમાં ભગવાનના દર્શન કર્યા બાદ આપણને તુલસી ચરણામૃત અને પ્રસાદ મળે છે ચરણામૃત એ એક દિવ્ય પેય પ્રસાદ છે જે ગાયના દૂધ દહીં મધ ખાંડ ગંગાજળ અને તુલસીમાંથી બનાવવામાં આવે છે અને ખાસ ધાતુના વાસણમાં રાખવામાં આવે છે આયુર્વેદ અનુસાર આ ચરણામૃત આપણા શરીરના ત્રણેય દોષોને સંતુલિત રાખે છે નંબર નવ ચરણામૃતની સાથે આપેલ તુલસીને આપણે ચાવ્યા વગર ગળી જઈએ છીએ જેનાથી આપણા તમામ રોગો સારા થઈ જાય છે નંબર દસ મંદિરમાં કપૂર અગરબત્તી અને ધૂપની દિવ્ય સુગંધથી આપણી પ્રતિરોધક ક્ષમતામાં વધારો થાય છે નકારાત્મક સમાપ નકારાત્મકતા સમાપ્ત થઈ જાય છે નંબર અગિયાર સવારે ઉઠતાની સાથે જ આપણે તે દિવસના કાર્યની યાદી લખીને તેને મંદિરે લઈ જઈએ છીએ ત્યાં તેઓ તે તમામ કાર્યોને પૂરા કરવા માટે કઠોર પરિશ્રમ કરવાનો સંકલ્પ કરે છે નંબર બાર મંદિરમાં અર્પિત ભિન્ન ભિન્ન ફૂલોના વિવિધ રંગોથી આપણને ત્યાં મંદિરમાં ખૂબ જ સુકૂન મળે છે નંબર તેર મંદિરમાં પૂજા કર્યા પછી જ્યારે આપણે ભગવાનની મૂર્તિની પરિક્રમા કરીએ છીએ તેનાથી સમગ્ર બ્રહ્માંડની દેવીય ઉર્જા ગર્ભસ્થાનના શિખર પર વિદ્યમાન ધાતુના કલશથી પ્રવાહિત થઈને ભગવાનની મૂર્તિની નીચે દબાયેલી ધાતુ પિંડ સુધી જાય છે અને ધરતીમાં તે સમાય જાય છે નંબર ચૌદ મંદિરમાં સૂર્યને જળ અર્પિત કરવાથી આપણને તેના દિવ્ય કિરણોથી તેનો લાભ મળે છે નંબર જ્યોત ઉપર હાથ ફેરવ્યા પછી પોતાની ગરમ હથેળીઓને આંખ પર લગાવીએ છીએ તેની હૂંફ આંખોની પાછળની સૂક્ષ્મ રક્તવાહિનીઓને ખોલી દે છે અને તેમાં વધુ રક્ત પ્રવાહિત થવા લાગે છે જેનાથી આપણી આંખોની દ્રષ્ટિ વધે છે ત્યારબાદ નંબર સોળ ગર્ભસ્થાનની પરિક્રમા દરમિયાન આપણને આ બ્રહ્માંડીય ઊર્જાઓ પ્રાપ્ત થાય છે અને તેમનો લાભ પણ મળે છે નંબર સત્તર આરતી દરમિયાન વગાડવા આવતી નાનકડી ઘંટડીથી આપણો પિત્તદોષ સંતુલિત થાય છે કદાચ આ જ કારણથી ગાય માતાના ગળામાં પણ ઘંટડી બાંધવામાં આવે છે કારણ કે છે છે કે ગાયમાં વધારે હોય નંબર આરતી કર્યા પછી આપણે જ્યોત પર હાથ ફેરવીને અગ્નિને સ્પર્શ કરીએ છીએ આનાથી આપણી કોશિકાઓને દિવ્ય ઉષ્મતા મળે છે અને આપણી અંદર વધતા તમામ જીવાણુ સંક્રમણ સમાપ્ત થઈ જાય છે નંબર ઓગણીસ મંદિરમાં ભગવાનને અર્પિત સુગંધિત ફૂલોની ખુશ્બુથી સ્વાસ્થ્યને લાભ મળે છે તથા ઉત્સાહમાં પણ વધારો થાય છે નંબર વીસ મંદિરમાં આપણે આપણા જીવનના ઉદ્દેશોથી પુનરાવર્તન કરીએ છીએ અને ઈશ્વર પાસે સફળતા માટે એક આશીર્વાદ માગીએ છીએ નંબર દરેક મંદિરમાં આરતી બાદ ગૌરક્ષા અને ગૌહત્યા રોકવાનો એક સંકલ્પ જરૂર ને લેવામાં આવે છે નંબર બાવીસ જ્યોત પર હથેળી રાખવી એ આપણા દ્વારા થઈ ગયેલી તમામ ભૂલચૂકનું પ્રાયશ્ચિત કરવાનું એક પ્રતિક તરીકે ગણવામાં આવે છે નંબર ત્રેવીસ મંદિરમાં જવાથી આપણી સામાજિક પ્રતિષ્ઠાને પણ વધારવામાં આવે છે નંબર ચોવીસ પીપળો વડલાના ઝાડની જળ અર્પણ કરવાથી આપણને ત્યાં ફેલાયેલો ખાસ પ્રકારનો ઓક્સિજન મળે છે આ બધા એક દિવ્ય વૃક્ષ છે જે વધારે માત્રામાં પ્રાણવાયુને ચારે બાજુ વિસર્જિત કરે છે તેના પાંદડા એવા સંવેદનશીલ હોય છે કે તે રાત્રે પણ ચંદ્રના કિરણોમાંથી ઓક્સિજનને ઉત્પન્ન કરે છે નંબર પચીસ મંદિરમાંથી બહાર આવીએ ત્યારે ફરીથી ઘંટ વગાડીએ છીએ ત્યારે આપણે સાંસારિક જવાબદારીમાં પાછા આવી છીએ નંબર છવ્વીસ મંદિરમાંથી બહાર આવીને આપણે ત્યાં હાજર જરૂરિયાતમંદ લોકોને દાન આપીએ છીએ જેનાથી આપણા મનને શાંતિ મળે છે નંબર સત્યાવીશ મંદિરમાં તુલસીના છોડ અને કેળાના વૃક્ષને જળ ચડાવવાથી આપણને તૃપ્તિ મળે છે ત્યારબાદ હવે જાણીશું નંબર અઠ્યાવીસ આજકાલ શહેરમાં ગાય માતાને ઘરમાં રાખવા માટે કોઈ પ્રાવધાન નથી પરંતુ આપણે મંદિરમાં જઈને ગાય માતાને ઘાસ આપીને પોતાના સંસ્કારોને જાળવી રાખીએ છીએ નંબર ઓગણત્રીસ મંદિરના માધ્યમથી આપણે આપણી કમાણીનો દસમો ભાગ સામાજિક કાર્યમાં આપીએ છીએ અને સમાજમાં સમરસતા અને સૌહાર્દ રહે છે નંબર ત્રીસ મંદિરમાં જવાથી આપણને ત્યાંના પૂજારી પાસેથી આશીર્વાદ મળે છે અને આપણને પંચાંગ વગેરે જેવી ઘણી મહત્વપૂર્ણ અને જરૂરી સાંસ્કૃતિક જાણકારીઓ પ્રાપ્ત થાય છે નંબર એકત્રીસ દરરોજ મંદિરમાં જવાથી આપણને નવા નવા અને ધાર્મિક લોકોના પરિચયો થાય છે ત્યારબાદ નંબર બત્રીસ પંચાંગને સાંભળીને અને વાંચવાથી આપણને આપણી ધાર્મિક જવાબદારીઓનું પાલન કરવામાં મદદ મળે છે અને આપણું કલ્યાણ થાય છે નંબર તેત્રીસ મંદિરમાં વેદ પુરાણ ગીતા રામાયણ મહાભારત વગેરે તમામ શાસ્ત્રો હોય છે જેને વાંચીને આપણે આપણું જીવન સફળ બનાવીને શકીએ છીએ નંબર પછી આપણે ગંગા મૈયા કી જય કહીએ છીએ જે આપણી દેશભક્તિને જાગૃત કરે છે નંબર પાંત્રીસ તેથી આપણે બધાએ દરરોજ મંદિરમાં જવાનો સંકલ્પ લેવો જોઈએ આનાથી આપણો સમાજ સંગઠિત થશે આપણી સંસ્કૃતિનું રક્ષણ થશે અને આપણો દેશ ભારત ફરી એકવાર વિશ્વનો ગુરુ બની શકશે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને દર્શ સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઈકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ ફરી મળીશું એક નવા વિડીયોમાં